Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે હું જાઉં છું કલીબેનને તેડવા અને કાકા કે દિનેશ કાકા કોઈ આવે સામે મૂકવા એને, અને એને જવાનું છે આજે બરોડા રાતે. તો એને હું ફટાફટ તેડી આવું. અને ભાઈ જોરદાર મજા આવી અમને લોકોને કે ધૂળેટીમાં આવા અમે પહેલી વાર રમ્યા બધાય, કેમ કે ક્યારે આ રીતે તો નહોતા રમ્યા, પણ આ વખતે બધા ભેગા હતા એટલે બહુ મજા આવી અને જોરદાર ધમાલ કરી ભાઈ જે. અને એમાં એ જે દિયાઈ ખેલ કર્યા ભાઈ જી, ઓહો વિદાયમાં જે રોતી હોય એમ રોતી હતી, પણ બહુ મજા આવી બધાય. અને હા ભાઈ, કાલે અમારે જવાનું છે એક બહુ મસ્ત, શું કહેવાય કે એક, મારે શું કહેવાય, બાકી તમને લોકોને આઈડિયા આવી જાય પણ નહીં, એ વિડીયો કાલે આવશે ને એ વિડીયો જોરદાર આવવાનો છે અને એક પ્રાઉડ મોમેન્ટ છે એ તો, કેમ કે ગુજરાત લેવલની છે, કેમ કે એ એવી નોંધ લીધી એ બહુ સારું કહેવાય. પણ એ હવે કાલે કહીશ અને કાલે વિડીયો જોઈને જ તમે આઈડિયા આવી જાય કે કઈ રીતે છે અને જોરદાર મોજ કરવાની છે. અને હમણાં ભાઈ માયરા આવશે અને માયરાને આજે આપણે રમાડી લઈએ, કેમ કે આજ સાંજે નીકળી જવાની છે. તો ચાલો વિડીયો બધા જોતા રહેજો અને ભાઈ હમણાં ટૂંક સમયમાં આવી જાય અને જોઈએ ઘરે જઈને માયરા અને હીરવા, હીરવા પણ એની હારે આવે છે, ધમાલ કરશે લોકો. તો ચાલો ફટાફટ એને હમણાં મળીએ. મેરેજનો વિડીયો આવી ગયો છે અને પહેલાં હું મૂકીશ માણાવદર વાળાનો, એનો એનો વિડીયો આવી ગયો મારી પાસે જાનનો, અને જોરદાર છે, કેમ કે બહુ એટલે બહુ મસ્ત બધું ડેકોરેશન તો હતું જ, પણ એ લોકોએ બહુ મસ્ત શૂટ કર્યું, એ પણ જોરદાર છે, એટલે એ પણ જોવાનું ભૂલતા નહીં. અને હા ભાઈ, શું કહેવાય કે અમારે ટૂંક સમયમાં અમારે બધાને પાછું ભેગું થવાનું છે. એ ક્યાં ભેગું થવાનું છે હું પછી કહીશ, કેમ કે પાછી અમે ધમાલ કરવાના છે, એક દિવસ બધા પાછા ભેગા થવાના છે, તો ત્યારે પણ જોરદાર મજા આવવાની છે. કેમ કે અમને ખબર છે ફૂલ ફેમિલી વ્લોગ હોય તો તમે બધા બહુ સપોર્ટ કરો છો, કેમ કે બાકી તમે એક ને એક હોય રૂટિન, તો એના માટે બધાને દિલથી thank you એટલો સપોર્ટ કરવા માટે. તો બસ ચાલો હવે કલીની આવે છે પાંચેક મિનિટમાં, એને મળી અને ફટાફટ આપણે એને ઘરે લઈ જઈ અને ત્યાં આજે એને જમાડી અને પછી સાંજે મોકલીએ. ચાલો. Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. અને વાગ્યા છે સાત અને અત્યારે વ્લોગ ઉતારવાનો ટાઈમ મળ્યો, કેમ કે આજે આખો દિવસ હું બહાર હતો અને કલીબેન આવ્યા છે હમણાં છ વાગે, તો એને પણ મળાવીએ.
સાત ને વીસ.
અને માયરા પણ આપણી હારે આવી છે. માયરા,
એ પેલાથી જ હસવા.
હાય માયુ, કેમ છે?
મજામાં.
મજા છે? તું રોકાવાની ને?
ના.
હા રોકાઈશ ને તું? તારી મમ્મીને કહી દે કે રોકાવું મારે, કહી દે મામાના ઘરે.
એ રોકા.
ઘરે છે. તારે શું જમવું?
Pizza.
હા હો,
શાક રોટલી.
Pizza. Mayu pizza.
Pizza ખાવા? હા, પીઝા વાળી ન્યા ખાવા પીઝા. તારું નામ શું છે?
માયા.
તારા પપ્પાનું નામ?
માયા.
મારું નામ શું છે? મારું નામ? હા, કાનોઈ.
આ કોણ છે? આ કોણ છે?
માટી.
લે
માછી હોય, બંસી,
બંસી.
બંસી, હું તો કહું માસી.
માયરા, ઈ કોણ છે?
માટી.
બંજી, બચી,
બચ મામી કે તો મામી.
મમ્મી.
મામી.
મામા.
મામા. મામા વાયડા છે.
આ નામ શું છે?
મમ્મી.
નહીં, કલી.
ઓય.
કલી.
પપ્પાનું નામ શું છે?
હું હાલે કલી? હા કલી, કેવી મજા આવી તો તમે આવ્યા તો?
હમ બહુ મજા આવી.
કેવા છે તડકા?
આઈ બહુ જ લાગતું.
નહીં, બાવાળા બહુ લાગતા કે બરોડા?
બરોડા અહીંયા એટલે તો અહીંયા આ બાજુ.
એમ. હા હીરો,
હીરવાને મોજ પડી ગઈ દિવસ રોકાવાની બમોલી.
હા હીરવા, કલીન બે મેચિંગ કર્યું કે શું છે કે એની ચોરી છે?
આ માયરા મેચિંગ કર્યું. ઈ મારી ચુંદડી છે.
ઓ એવું છે.
માયરા એને ડંગરી પહેરીને બ્લુ પેન્ટ ને એને વ્હાઈટ નો અંબે છે.
ઈ આ સેલ કાઢીને નવો સેલ આમાં નાખે છે.
ચાલ, એ એમાં નથી નાખવાનો માયરા, ઘડિયાળમાં.
માયરા એમાં નથી નાખવાનો.
એ જવાબ જ નહીં દે.
એ માયરા, આમ જો, આમ જો, ઘડિયાળમાં નાખવાનો છે.
માયુ
જો માં ઘડિયાળ બનશે ને એમાં.
માયુ માયુ, પપ્પાનું સા પપ્પાનું નામ શું છે?
કે તો બોલો.
માયા. પપ્પાનું નામ શું છે? માયા.
અમિત, અમિત, હળું હુલુલુલુ હુલુલુલુ.
અમી.
ઓલો સોંગ ગાતો, ઓલો સોંગ ગાતો ખાલી કયું ગાતો? ઓલો તું નતું કાલ ગાતી?
માવો માવો.
એ માવો માવો,
માવા માવા.
પછી માવો માવો શું કરો?
એનો ધ્યાન
બોલ તો, બોલ તો, માવો માવો.
બસ લે, બસ બસ.
ટીવી પડી જાય માયરા.
બસ.
એ માયરા, તો કઈ નહીં, હવે વાંધો નહીં, હાલો કઈ નથી લઈ જાવી, હાલો.
હાલો.
મારી તો ટાટા આવું તો બોલ. માવો માવો.
માવા માવા.
એમ નહીં, માવો માવો.
માવા માવા.
શું કરો? હું બોલતા?
માવા
આયો હું લઈને આવી? બદામ. વાહ રે વાહ. તો કે સાડી પહેરતી હતી કે નહીં? સાડી પહેર લે હાલ.
તો માયુ.
માયો, માયુ સાડી પહેરી કેવી લાગે છે માયુ? તને મસ્ત લાગે? જતા આમ તાર મમ્મીને બતાવી જા.
હાલો.
જો માયુભાઈ, તમે જો આવે છે એડવર્ટાઈઝ.
આ હાય
હાય માયરા, જય શ્રી કૃષ્ણ.
માઈ, જય શ્રી કૃષ્ણ.
એ માયરા, ચા પીને જઈજો હો.
ક્યાં
હો, ચા પીવું, ચા પીવું કે બીજું કઈ?
કોફી પીવી?
બીજું જમીન જઈજો હવે તમે હો.
હા.
એ તમે જમીન જઈજો. ઓકે. જમવામાં શું ચાલશે?
શું ખાવું છે માઈકને?
રોટલી શાક શ્રીખંડ પૂરી.
શું ખાવું?
માઈકને શું ખાવું?
તમે એકલા જ આવ્યા?
હા.
તો કોણ આવ્યું બીજું?
મમ્મી.
વિડીયોમાં કાં નહોતી, કાં બીજી હતી? બસ તો તો ભાઈ અમે જમવા બેસી ગયા અને મહેમાન માટે છે પંજાબી શાક, રોટલી, ખાખડી.
અરે માયરા,
હાલ છે કે મયરા આવું જમવાનું?
ખાખરી આપો ને.
મયરા આવું જમવાનું ચાલશે કે નહીં ચાલે?
હા.
ચાલે કે
ચાલે? ચાલશે આવું જમવાનું તમને?
કે હા.
હા.
તો જમી લ્યો હો. હો હીરા, તને મજા આવશે ને?
હા.
તો કલીબેન તમને ચાલશે ને? તો તમને દોડશે બરોડા સુધી.
હમ દોડશે, તમે નવ વાગે બસ છે.
તો વાંધો બનશે તને
રેડી.
તો વાંધો નહીં, ચાલો જમી લઈએ. માયો, એ માયો કોના છે? મંતવ્યના છે? માયરા દઈ દે ના.
આમ જોઈજો.
કોના છે? હા, કોના છે?
માયરા, ચપ્પલ કોના છે?
મનતું ના.
મંતુના છે ચંપલ. હા માયરા આવજો કઈ દે.
આટો.
ટાટા.
ટાટા.
બરોડા આવજો કઈ દે. બરોડા આટો મારવા આવજો, પછી જાસુ ફરવા ફરવા ફરવા.
વા. આઠ. આઠ.
કે બનશે
શું બોલ્યું? શું બોલ્યું? હા.
કે બંસી, આમ કે બંસી આવજે.
પ. પગી. પ. પ.
બંસી કે.
પ.
હાલો ટાટા કે દે, હાલો ટાટા કે દે.
ટાટા.
ટાટા.
બંસી આવજે.